ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, માં દુર્ગાનું વાહન વાઘ કેવી રીતે બન્યું? તો આપણે આ પવિત્ર નોરતાના દિવસોમાં મા દુર્ગાની કથા સાંભળીશું. મિત્રો, મા દુર્ગાની કથા સાંભળવાથી મા પ્રસન્ન થાય છે અને આપણા ઉપર તેમની કૃપા વરસાવે છે, માટે આ વાર્તા જરૂર સાંભળજો. હિન્દુ શાસ્ત્રમાં પ્રત્યેક દેવી દેવતા કોઈને કોઈ વાહન પર બિરાજમાન છે. જેમ કે વિષ્ણુ ભગવાનનું વાહન ગરુડ છે, મા લક્ષ્મીનું વાહન ઘુવડ છે, મા સરસ્વતીનું વાહન હંસ છે, શિવજીનું વાહન નંદી છે, ગણેશ ભગવાનનું વાહન ઉંદર છે, કાર્તિકેયનું વાહન મોર અને ઘણા દેવી દેવતાઓ છે જે કોઈના કોઈ વાહન ઉપર બિરાજમાન છે. જેમ કે મા દુર્ગાનું વાહન વાઘ છે અને વાઘની સવારી કરવાના કારણે મા દુર્ગાને શેરાવાલી મા પણ માના નામે પણ ઓળખાય છે. પણ તમે વિચાર્યું મિત્રો ક્યારે કે વાઘ જ મા દુર્ગાનું વાહન કેમ બન્યું? આની પાછળ આ શું કારણ હશે? વાઘને જ આ સૌભાગ્ય કેમ મળ્યું અને કેવી રીતે મળ્યું? આના પાછળ એક સરસ મજાની પૌરાણિક કથા છે. મા દુર્ગાના કેટલાય સ્વરૂપ છે, તેમાંથી એક સ્વરૂપ મા પાર્વતીનું છે. દેવી પાર્વતી બાળપણથી જ શિવ ભક્ત હતા. એમને શિવજી સાથે વિવાહ કરવા હતા, એમને પતિ સ્વરૂપે એમને સ્વીકારવા હતા. એટલે નારદજીના ઉપદેશથી શિવજીના પામવા માટે મા પાર્વતીએ ઘણી બધી તપસ્યા કરી. તે શિવજીને પામવા માટે હંમેશા તપસ્યામાં લીન રહેતા હતા. બહુ વર્ષો સુધી મા પાર્વતીએ તપસ્યા કરી અને તપસ્યામાં લીન રહેવાના કારણે દેવી પાર્વતીનો રંગ થોડો શ્યામ પડી ગયો, તે કાળા થઈ ગયા. પછી શિવજીએ મા પાર્વતીની તપસ્યાથી પ્રસન્ન થઈ શંકર ભગવાને ઘણી બધી પરીક્ષાઓ પણ કરી મા પાર્વતીની અને એ પરીક્ષામાં પાર પણ ઉતર્યા મા પાર્વતી. એટલે ભગવાન શંકરે પ્રસન્ન થઈ અને મા પાર્વતી સાથે વિવાહ કર્યા, લગ્ન કરી લીધા, પત્નીના રૂપમાં મા પાર્વતીને સ્વીકાર કરી લીધા અને મા પાર્વતીની ઈચ્છા પૂરી થઈ શંકર ભગવાનને પામવાની. તો એક દિવસ બન્યું એવું કે લગ્ન પછી શંકર ભગવાન અને મા પાર્વતી કૈલાસ ઉપર કૈલાસ પર્વત ઉપર બેઠા હતા, એકબીજા સાથે વાતો કરી રહ્યા હતા. તો વાત વાતમાં શંકર ભગવાને મા પાર્વતીજીને એવું કહી દીધું કે તમે શ્યામ રંગના છો, એવું મા પાર્વતીને શંકર ભગવાન બોલી ગયા. હવે શંકર ભગવાન પાર્વતીજીને કહે છે કે દેવી પાર્વતી, તમારો રંગ કેટલો શ્યામ પડી ગયો છે, જુઓ તો ખરા, તમે કેટલા શ્યામ છો. આમ કહી દીધું એટલે પાર્વતીજી કહે છે કે સ્વામી, આ બધું તો મેં તમને પામવા માટે વર્ષો સુધી તપસ્યા કરી હતી, માટે મારો રંગ આટલો શ્યામ પડી ગયો છે, એટલે જ હું કાળી પડી ગઈ છું. જાઓ, હવે હું તમારી સાથે વાત નહીં કરું.
તમે મને બહુ દુઃખ પહોંચાડ્યું છે. મેં તમારા માટે કેટલું તપ કર્યું છે, તમને પામવા માટે કેટલી તપસ્યા કરી છે, એના કારણે મારું આવું રૂપ બની ગયું છે અને તમે મને આવું કહી દીધું. આમ મા મા પાર્વતીને શંકર ભગવાનનું ખોટું લાગી ગયું એટલે એમને દુઃખ લાગ્યું. કહે છે, મને બહુ દુઃખ પહોંચાડ્યું તમે. હવે હું ત્યારે જ પાછી આવીશ જ્યારે હું કાળી નહીં રહું, શ્યામ વર્ણની નહીં રહું, હું ગૌર વર્ણની થઈશ ત્યારે જ હું પાછી આવીશ. હું તપસ્યામાં જઈ રહી છું. આમ શંકર ભગવાનને કહી બોલી અને મા પાર્વતી ચાલ્યા ગયા. શંકર ભગવાન બોલ્યા, પાર્વતીજી ઊભા રહો, ઊભા રહો, તમે નારાજ કેમ થઈ ગયા? હું તો આમ જ બોલી રહ્યો હતો, મારો કહેવાનો અર્થ એવો ન હતો. દેવી પાર્વતીને મારી વાતનું ખોટું લાગી ગયું છે. શંકર ભગવાને મનમાં વિચાર કર્યો, પણ મા પાર્વતીને બોલાવા છતાં પણ મા પાર્વતી ઊભા ન રહ્યા અને મા પાર્વતી તપસ્યા કરવા ચાલ્યા ગયા. હવે તો પાર્વતી તપસ્યામાં લીન થવા ચાલ્યા જાય છે. નારાજ થઈને મા પાર્વતી ઘમ ઘોર જંગલ હતું ત્યાં જંગલમાં તપસ્યા માટે ગયા. મા પાર્વતી તો તપસ્યામાં તપસ્યા કરવા એ જંગલમાં બેસી ગયા. હવે મા પાર્વતી તપસ્યામાં લીન હતા અને એ સમયે ત્યાં ભૂખ્યો વાઘ ત્યાંથી નીકળ્યો. તો તે વાઘે મા પાર્વતીને તપસ્યા કરતા જોયા, ત્યાં તેમનો શિકાર કરવા ચાલ્યો ગયો. સિંહ મા પાસે આવ્યો. તેણે જોયું કે આ તો તપસ્યામાં લીન છે. સિંહ ઘણું ગર્જના કરે છે, ઘણી ગર્જના કરે છે, પણ મા પાર્વતી તો તસથી મસ ન થયા. મા પાર્વતી તો તેમની તપસ્યામાં લીન જ રહ્યા. સિંહની ગર્જનાનું એના પર કોઈ અસર ન પડ્યું. એટલે સિંહ જુએ છે કે મારી ગર્જનાનું આ સ્ત્રી પર કોઈ અસર નથી થઈ રહી, મારે આની તપસ્યા પૂરી થવાની વાટ જોવી પડશે. અંતે હું પણ તો જોઉં કે મારી ગર્જનાની અસર આ સ્ત્રી ઉપર કેમ નથી પડી રહી અને આની તપસ્યા ભંગ કેમ નથી થતી, આ સ્ત્રી ડરતી કેમ નથી મારાથી. આમ તે સિંહ ત્યાં ઊભો ઊભો વિચારે છે, ખૂબ ગર્જના કરે છે. માતા પાર્વતીને તપસ્યામાં લીન જોઈને વાઘ ફરી ત્યાં જ બેસી જાય છે અને મા પાર્વતીની તપસ્યા પૂરી થવાની વાટ જુએ છે. પણ માતા પાર્વતીની તપસ્યા કેટલાય વર્ષો સુધી ચાલતી રહી. ત્યાં સુધી તે વાઘ વાટ જોઈને ત્યાં જ બેઠો રહ્યો. મા પાર્વતીના ચમત્કારથી તે વાઘ પણ ભૂખ્યો પ્યાસો રહ્યો. એવું માનો કે તે મા પાર્વતી સાથે ત્યાં તપસ્યા કરી રહ્યો હતો. ના તેણે મા પાર્વતીને કંઈ કહ્યું કે ના એ ત્યાંથી ઊભો થયો. પછી તપમાં કેટલાય વર્ષો વીત્યા પછી દેવી પાર્વતીની તપસ્યાથી મહાદેવ પ્રસન્ન થયા. શંકર ભગવાન ત્યાં પ્રગટ થયા અને બોલ્યા, દેવી પાર્વતી, આંખો ખોલો, હું તમને ગોરા થવાનું વરદાન આપું છું. પાર્વતી, તમે ગંગા સ્નાન કરો અને આનાથી તમે ગોરા વર્ણના બની જશો અને તમારા ઉજ્જવળ ગોરા વર્ણને કારણે હવેથી સંસારમાં તમને ગૌરીના નામથી પણ તમને જણાશો અને તમારો શ્યામ રંગ કૌશિકી દેવીના નામે જણાશે. તમે કૌશિકી દેવીના નામે પણ ઓળખાશો. આમ પાર્વતીજી બહુ ખુશ થયા અને બોલ્યા, ધન્ય છે પ્રભુ, તમને ધન્ય છે. ત્યારે મા પાર્વતીની નજર ત્યાં બેઠેલા વાઘ ઉપર પડી અને બોલ્યા કે અરે, આ વાઘ અહીં કેવી રીતે? એટલે શંકર ભગવાન કહે છે, દેવી પાર્વતી, આને જોઈને તો એવું લાગે છે કે આ વાઘ વર્ષોથી તમારી સાથે આ તપસ્યામાં બેઠો હોય. એટલામાં વાઘ ઊભો થયો અને બોલ્યો, મા પાર્વતી, ભગવાન શિવ પ્રણામ તમને. તમે સાચું કહો છો કે હું આવા વિચારથી દેવી પાર્વતી ઉપર આક્રમણ કરવાનો હતો, પણ દેવી પાર્વતીના અલૌકિક ચમત્કારથી હું રોકાઈ ગયો. હું બહુ ભૂખ્યો હતો એટલે હું આ સ્ત્રીનો મેં એવું વિચાર્યું કે હું આ સ્ત્રીનો શિકાર કરી લઉં. મેં ખૂબ ગર્જના કરી પણ હલ્યા નહીં, એટલાય માટે હું અહીં જ બેસી ગયો અને દેવી પાર્વતીના અલૌકિક ચમત્કારથી હું રોકાઈ ગયો. મારા હાથોથી અપરાધ કરતા મને મા પાર્વતીએ રોકી લીધો. મને ક્ષમા કરો માતા. મા પાર્વતી બોલ્યા, જેમ મેં આટલા દિવસ આટલા વર્ષો તપસ્યા કરી તેમ આ વાઘે પણ મારી તપસ્યા કરી. મારે અને તેની તપસ્યાનું ફળ તો આપવું જ જોઈએ, પણ હું એવું શું કરું જેનાથી જગતમાં આની પ્રશંસા થાય? એટલે વાઘ બોલ્યું કે માં, હું તમારી સવારી બનવા માંગુ છું. હું તમને મારી પીઠ ઉપર બેસાડવા માંગુ છું. હું ઈચ્છું છું કે જગતમાં હું તમને તમારા વાહનના રૂપમાં ઓળખાવ, હું તમારા વાહનના રૂપમાં ઓળખાવ. મને વરદાન આપો માં, મારી ઉપર કૃપા કરો. હું તમારા અંગ સંગ રહીને તમારી સેવા અને ભક્તિ કરવા માંગુ છું. એટલે શંકર ભગવાન બોલ્યા, દેવી પાર્વતી, તમે વાઘને વાહન બનાવી તમારી તમારે આની ઈચ્છા પૂરી કરવી પડશે, કેમ કે હવે તમને શેરોવાલી માના નામે પણ તમે ઓળખાશો. આ સાંભળી દેવી પાર્વતી હસ્યા અને વાઘને વરદાન આપ્યું અને તેને તેનું વાહન બનાવી લીધું. વાઘ પર સવારી કરતા જ મા દુર્ગાના રૂપમાં મા પાર્વતી વાઘ ઉપર સવાર થઈ ગયા. ત્યારે સ્વર્ગમાંથી ઉપસ્થિત બધા જ દેવી દેવતાઓએ તેમના પર મા પાર્વતી ઉપર અને વાઘ ઉપર ફૂલોની વર્ષા કરી. ગંગામાં સ્નાન કરી અને પછી મા પાર્વતી મા ગૌરીના રૂપમાં ઓળખાયા. તેમનું શ્યામ વર્ણ કૌશિકીના રૂપમાં મા કૌશિકીના રૂપમાં ઓળખાય છે અને વાઘ પર સવારી કરનારા મા દુર્ગાના રૂપમાં ઓળખાય છે. આખો સંસાર તેને શેરોવાલી માના નામે ઓળખવા લાગ્યા અને ત્યારથી જ વાઘ મા દુર્ગાનું વાહન બની ગયું. તો મિત્રો, હતી આ કથા મા દુર્ગાના વાહનની પાછળની કે વાઘ કેમ બન્યું મા દુર્ગાનું વાહન. જો મિત્રો મારી વાર્તા સારી લાગે તો લાઈક અને શેર જરૂર કરજો. મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરી દેજો. જય મા દુર્ગા, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank you.